પછી
ત્યાં એક બાજુથી એક વાઘે મારી માથે છલાંગ મારી.
એ વાઘ નહીં પણ મીંદડી હશે.
નાના ચક્રમસિંહ, નહીં નહીં વિક્રમસિંહ, એ આમ તો વાઘ જ હતો પણ ઠીંગણો હતો અને કંઈક મને જોઈને મીંદડી જેવો થઈ ગયો હતો.
હે
અને મેં શું કર્યું ખબર છે? અરે ઈ વાઘનો કાન પકડીને અને મેં કુવામાં નાખી દીધો. હવે બાળાને તરતા આવડતું હતું એટલે ડૂબ્યો તો નહીં, પણ જાજી વાર પાણીમાં પડ્યો રહ્યો ને એટલે એને શરદી થઈ ગઈ. અને વાઘની જાતમાં વૈદ તો નથી, એટલે પછી શરદીમાં શરદીમાં મરી ગયો.
હે બકવાસ બંધ કર હવે તારો. મને જે સિંહ સામો મળ્યો તો ને ઈ જો તને મળ્યો હોત ને તો તું ત્યાં ને ત્યાં જ મરી ગયો હોત. હા, પછી પછી એ સિંહે મારી ઉપર છલાંગ મારી.
પછી શું થયું? છલાંગ મારી?
હા, અને પછી મેં એ સિંહના બે પગ ઝાલી લીધા.
તઈ બીજું શું મારે? આ ઈ તમે સારું કર્યું હો, સામે હાલીને તમે, નહીતર ઈ સિંહ છે ને પંજો મારીને તમને એના પગ પકડાવત.
હવે જા જા, મારું નામ પણ વિક્રમ છે, વિક્રમ. મેં કંઈક ધરખમોને ધૂળ ચાટતા કરી દીધા છે.
ચક્રમસિંહ, નહીં નહીં વિક્રમસિંહ, આવું બધું સપનામાં થાય.
શું કીધું?
સપનામાં આપણને એમ લાગે કે સિંહનો પગ પકડ્યો છે, પણ હોય ખાટલાનો પાયો. આવું મને એક વાર થયું હતું. મેં સપનામાં છે ને તે હાથીનો પગ પકડી લીધો હતો.
મૂર્ખો છે.
અરે અરે આ તો ઘાટું જંગલ આવી ગયું. હવે આપણે અહીં ઘોડાગાડી છોડી દેવી જોઈએ. અરે ભાઈ ગાડીવાળા ભાઈ, કોચવાન ભાઈ, ગાડી ઊભી રાખો. આ ગાડી લઈને આપણે ઘાટા જંગલમાં જાશું ને તો ઘોડાના ડાબલાના અવાજ સાંભળીને શિકાર ભાગી જશે. <laughs> પછી આપણે કોનો શિકાર કરશું? અંદરો અંદર. હવે ઉતરો લ્યો ટાટીભાઈ, હળવા ડગલા દેજો. આ જંગલના મામલા છે ને એટલે. વાહ વાહ, ગરમ ભડકા જેવા છે. આ ટાઢું માટલું ઉતરું. એટલે હવે આપણે આ જંગલમાં આવ્યા છીએ ને તો એવો શિકાર કરવો જોઈએ, એવું જાનવર મારવું જોઈએ, એવું જાનવર મારવું જોઈએ કે આખા જંગલને યાદ રહી જાય.
પણ એવું તે શું મારું?
અરે માખીઓ માખીઓ, હા. અરે પચીસ ત્રીસ માખીઓ એવી મારી નાખીને શહેરમાં લઈ જાય કે લોકોને લાગે, અરે આ જંગલને લાગે કે શું શિકારીઓ આવ્યા.
એ વિક્રમભાઈ, તમે આ શું કર્યું? મધપુડામાં પાણો માર્યો. હવે આ મધમાખીઓ ડંખ મારી મારીને આપણને જીવતા નહીં રહેવા દે.
છોડ મને, છોડ, છોડ કૂતરા, છોડ, છોડ મને, નહીં, બચાવ, છોડ, નારાયણ, છોડ મને, નહીં, ખબરદાર મને, છોડ, છોડ, છોડ મને, છોડ, નહીં, છોડ મને, વિક્રમ, મને બચાવ, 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 બચાવ.
અરે અરે, હું છું ચંદન. ઓહ, અરે વાહ, અરે વાહ વાહ ચંદનભાઈ.
અરે શું કરો છો? અરે પણ જુઓ તો ખરા.
હાથ માંડ છૂટ્યા. આવ્યા તા શિકાર કરવાની, થઈ ગયા શિકાર. વળી પાછો તું આવ્યો. હવે તો તને મારી મારીને ગધેડો બનાવી દઈશ.
આ
એ
આ આ
એ આલે એ આલે.
ખેંચો, ખેંચો ને, ખેંચો, આ ખેંચો, આ આ આ આ
ખેંચ ખેંચ.
આહાહા, જોયો ને ચમત્કાર? આ જોયો ને, એ ત્રણ મુક્કા માર્યા એમાં જંગલી ગધેડો થઈ ગયો. ઓહો હો, અને એટલી વારમાં તને બચ્ચું થઈ ગયું.
ચંદન, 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 ચંદન,
ચંદન, અરે તે તારો જીવ જોખમમાં મૂકીને બધાને બચાવ્યા ભાઈ.
આવજે, સમજો. કેસર, આપણે હવે આ જંગલ છોડીને ઝટ જવું જોઈએ.
ચંદન,
છોડે ને, ચાલ.
ચંદન, ચંદન.
વૈદરાજ, મારા ભાઈ ભાનમાં ક્યારે આવશે?
મૂઢ માર વાગ્યો હોવાથી ભાનમાં આવતા વાર લાગશે, પણ ચિંતા કરવાની કોઈ જરૂર નથી.
દીકરી, જ્યાં સુધી અમે બધા છીએ ત્યાં સુધી તારે ચિંતા કરવાની ન હોય. ચંદનને કંઈ નહીં થાય. અરે જેણે એકલે હાથે જંગલીઓ સામે બાથ બીડી, એણે મારી દીકરીની લાજ અને અમારા ખોરડાની આબરૂ બચાવી, એવા મરદ માણસને તો મા ભવાનીના રખોપા હોય.
હવે ચંદનભાઈને જરા આરામ કરવા દો.
ચાલો દીકરી. વિક્રમ, ચાલ.
<laughs> કાળુભા, ચાલવાને તો આપણને પહેલી ધારનો પણ ચાલશે, અને વાત રહી તકલીફની, તો જે તકલીફ તમને છે એ જ તકલીફ મને પણ છે. એટલે ચંદન જેમ તમારા માર્ગમાં અડો આવે છે એ જ પ્રમાણે મને પણ નડ્યા કરે છે. ભાઈ, તમને તમારા ધંધામાં નડે છે અને મારાને કેસર વચ્ચે કાંટાની જેમ ખૂંચે છે.
મહેમાન, એ કાંટાને ઉખેડી નાખવા તો હું મોકાની રાહ જોઈ રહ્યો છું. જો દોસ્ત, તારી પાસે તાકાત છે અને મારી પાસે પૈસો. આપણે બંને જો મળી જઈએ ને તો આપણો દુશ્મન રામ બોલો ભાઈ રામ થઈ જાય.
લ્યો ભાઈ, આ દવા પી લો.
હા, અરે બેન, સવાર સવારમાં મોં બગાડવા દવા શા માટે પીવડાવે છે?
અરે ભાઈ, દવા નહીં પીઓ તો સાજા કઈ રીતે થશો? જોજો હા, દવા પીને પછી ચા પીજો.
હા, ભલે ભલે.
હમ હમ પહેલા દવા પછી આ.
જુઓ, પેલા મને ચા પી લેવા દો, પછી હું દવા પીશ.
આહા, વૈદરાજે કહ્યું છે કે નિયમિત દવા લેશો તો ઝટ સાજા થશો.
પરાણે પણ હું દવા પીવું કે ના પીવું એમાં તમારે શું લેવા દેવા?
એમ તો જીવની પરવા કર્યા વગર જંગલીઓના હાથમાંથી મને બચાવી ત્યારે તમારે શું લેવા દેવા હતા?
હવે એ તો એક અબળાની આબરૂ બચાવી મારી. કેસર
તો એમ વાત છે મોટા ભાઈ, દવા પીતા મોં નહોતું બગડતું, પણ દવા પીવડાવવા વાળીની રાહ જોવાતી હતી. હાશ, હવે મારી ચિંતા ઓછી થઈ. મારા સિવાય મારા ભાઈની ચિંતા કરનાર કોઈ તો છે? કેમ ભાઈ?
રાધોડી.
ઓય ઓય ઓય, ઓલા ચંદન ને જરાક વાગ્યું છે તે આખું ગામ જોવા ભેગું થઈ ગયું હશે, અને હું ધીંગાણામાં અને માર ખાઈ ખાઈને અધમુઓ થઈ ગયો છું. મારું આખું ડીલ દુખે છે તોય કોઈ મારા હામુય જોતું. અરે રે, મારે તો ઉપર આભ નીચે ધરતી, નહીં કોઈ હું તો રહ્યો મફત. મારે નહીં કાનો નહીં માતર, મારે નહીં ઠંડક ટાઈડક. આ જમણા હાથને જસ અને હાથે હાથે ગોટા ચેક કરું છું. ઓય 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 ઓય,
લાવો ને, હું ગોટા શેક કરી દઉં.
ઓહો, ટાઈડકબાઈ, તમે ગોટા ચેક કરી દેજો.
હા હા હા
હવે મને એમ લાગે છે કે જે લ્યો લ્યો આ ગોટો લ્યો, કરો ગોટા ચેક શીખો. ઓહો, ટાઈટક ગૌરી, તમારું નામ ટાઢું, પણ તમારા હાથમાંનો ગોટો તો ઊનો ઊનો ભડકા જેવો છે.
હા,
હો, લ્યો લ્યો, ઊંચી કરીને ગોટ ચેક કરો.
હા,
હા, લ્યો, ઢીલી કરી દઉં. ગોટા શેક કરો તમ તમારે.
તમે?
ટાઈટક ગૌરી, આ તમે આમ ગોટા શેક કરતા રહ્યો ને તો હું કઈક ધીંગાણા કેલી નાખું હો.
હા હા, ધીંગાણા ખેલો એમ?
હા, ઈ બાને તમે ગોટા ચેક કરવા તો આવો ને.
ઓ
હા, ક્યાં તમે ટાઈઢક ગૌરી અને ક્યાં ઓઈલી ઠંડક ગૌરી.
હમ ઠંડક?
હા, અરે એની હારે મારી નાનપણમાં હગાઈ થઈ છે.
આ ઠંડક કોણ છે? હમ
પણ તમે જો આવો ગોટા શેક કરો ને, જો ઈ ગોટા શેક મને ફાવી ગયો ને, અરે તો તો ઈ ઠંડક હારેની હગાઈ હું તોડી નાખું.
હા તો હે વાહ.
હા,
મારા રોયા, તારે સગાઈ તોડવી છે કા? ચાલ આ.
અરે ગંજીમાંથી ગોટો નીકળ્યો.
અરે પારકા ભેડાને ગોટા શેક કરતા તને શરમ નથી આવતી?
અરે બિચારાનો વાહો દુખે છે એટલે ગોટા શેક તો કરવો જ જોઈએ ને. આ કેવો સારો માણસ છે.
અલ્યા એ સગાઈ મારી સાથે કરી અને ગોટા શેક આની પાસે કરાવે છે કા?
અરે હું તો રહ્યો મફત, પછી ટાઈટક ગૌરી કરે કે ઠંડક ગૌરી, મફત ટાઈટક થાય, શું ફેર પડે?
એમ ફરક નથી પડતો કા?
અરે આણે તો ખાટલો ખડો કર્યો, પથારી ફેરવી.
લાવ ગોટો મારી પાસે, હું શેક કરીશ. લાવ.
અરે જા, શેક કરવો તો તો પહેલા આવું હતું ને.
હા,
જા, નથી દેતી ગોટો.
હવે લાવ ગોટો મારી પાસે, નહીં તો હું તારો ટોટો પીસી નાખીશ. લાવ.
હવે આગી રે ને તો હું તારો ગોટો વાળી રાખીશ.
હવે જા જા,
છોડ મને, કહી દઉં છું, છોડ.
અરે ગૌરીઓ, અરે ગૌરીઓ, ગોટા
શેની આબરૂ
આવી ગઈ પછી સગાઈ
હાટું બાધોમાં તમે મારો ગોટો તોડી નાખતો કહું છું. અરે રે રે, ઓ આ તો ગંજી તોડી નાખી. હા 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 હા, ઠંડક ગૌરી. ઓહો, આ તો બે ગૌરીઓ ગોટો લઈને ગંજીમાં ગળી ગઈ અને મારી વાંહે ચૂંદડીનો જોટો. મફત તારો ગોટા શેક તો ના ઠંડક ગૌરીએ કર્યો કે ના ટાઈટક ગૌરી. મફત તો કાના માતર વગરનો રહ્યો. હવે તારા હાથે જ ગોશેક કરી લે અને જમણા હાથને જસ દઈ દે. આ જય ઠંડક ગૌરી, જય ટાઈટક ગૌરી.